અ સાહેબ શું કહેશું આજે એક બળાત્કાર અને દુષ્કર્મનો કેસ હતો આરોપીને ફાંસીની સજા મળી છે કઈ રીતની પોલીસની કામગીરી હતી કેટલો સમય થયો હતો જૂન બે હજાર બાવીસમાં કોડીનારના જંત્રાખડી ગામ ખાતે આઠ વર્ષની બાળાઓ પર રેપ વિથ મર્ડરની એક એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર તાત્કાલિક કરેલી પોલીસ ઘટના સ્થળ ઉપર તરફ પહોંચી ગઈ આરોપી અરેસ્ટ કરેલો અને એક એસઆઈટીની રચના પોલીસ દ્વારા કરવામાં આવી આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલી અને પચીસ દિવસની અંદર પોલીસ દ્વારા ગીર સોમનાથ પોલીસ દ્વારા ચાર્જ ચાર્જશીટ કરવામાં આવેલી આજે જે કેસ કોર્ટમાં ચાલી જતા જે આરોપી છે સામજી સોલંકી એને કોર્ટ દ્વારા ફાંસીની સજા નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે અને જે પોલીસે જે જે તે સમયે જે કામગીરી કરેલી છે ઉપરાંત અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીને કારણે આ શક્ય સર ઘણી વખત પોલીસ માટે પડકાર હોય છે એવિડન્સ આ કેસમાં કયા પ્રકારના પડકારો હતા એવિડન્સો શું શું કલેક્ટ કરવા પડ્યા હતા રેપ વિથ મર્ડર કેસ હોવાને કારણે અને આ જે બાળા છે એનું ડેડ બોડી આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડે એવા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલ એ પણ પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા હતા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની આપી એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને આ જજમેન્ટ આપી છે પોલીસને કેટલો સમય લાગ્યો હતો સર ચાર્જશીટ રજૂ કરવામાં જેથી કરીને કેસ છે વધારે ફાસ્ટ ચાલે છે આપને ધ્યાને મૂકી દઉં કે રાજ્ય સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને એમાં જ એક ટોપ લેવલથી સરકાર દ્વારા ફોલો પણ લેવામાં આવે છે ગીર સોમનાથ જિલ્લામાં જ છેલ્લા એક વર્ષમાં ટોટલ ચૌદ આરોપીઓને અલગ અલગ પ્રકારની આ પોક્સોના કેસીસમાં સજાઓ થઈ છે એમાં વીસ વર્ષથી વીસ વર્ષની જેલથી માંડી અને સાત વર્ષની જેલની પણ અલગ અલગ પ્રકારની સજાઓ થઈ છે આ કેસમાં અમે પચીસ દિવસમાં ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરેલી સાહેબ આજે ગીર સોમનાથ જિલ્લામાં પ્રથમ વખત ફાંસીની સજા કોર્ટે કોઈને સંભળાવી હોય તો પ્રથમ કિસ્સો છે આ કેસની અંદર એક સરકારી વકીલ તરીકે ફાંસી સુધી આરોપીને પહોંચાડવા માટે કયા કયા પ્રકારના પડકારો હતા અને આખો કેસ છે તેને કેટલો સમય થયો છે જંત્રાખડી ગામની એક બાળા સાથે આથી બે વર્ષ પહેલાં જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ સાતસો સાત ઓબ્લિક બાવીસથી લેવાયેલી અને તે અન્વયે માત્ર પચીસ દિવસની ટૂંકી ટૂંકા સમયગાળામાં એસઆઈટીએ જેની અંદર શ્રી એસપી સાહેબ જાટસાહેબ સદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવેજી પુરાવો એફએસએલના જુદા જુદા રિપોર્ટો આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નાંદર કોર્ટમાં રજૂ કરી દીધેલ અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવાઓ આશરે પચ પંચાવન જેટલા નાંદર કોર્ટમાં રજૂ કરે એ પેશન અને સાયુગિક પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા એમાં એના બોગ બંધારના માતા પિતા એના કુટુંબીઓ પોલીસ અધિકારીઓ એફએસએલ અધિકારીઓ અને પાડોશી અને ભોગ બંધારના સહઅધ્યાયીઓ સાથે ભણનારા આ બધાને પુરાવામાં નાંદર કોર્ટમાં અમોએ સરકાર પક્ષે રજૂ કરેલ અને માનનીય શ્રી હર્ષવી સાહેબ અને શ્રી અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વરે કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા તેઓની બધાના નેજા તળે આ કેસમાં કોક્ષોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી ઝડપથી ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે તે માટે અમારો પ્રયાસ રહે અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમોએ આ જૂનાગઢ જિલ્લામાં આ પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આપવા માટે જે પુરાવો રજૂ કરેલ તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને રેરેસ્ટ ઓફ ધ રેર કેસ ગણી અને આ કેસની અંદર આરોપી શામજી બીકા સોલંકીને ફાંસીની સજા સાંભળવા માટે આજરોજ હુકમ કરેલ શ્રી એસઆઈ બોરાણીયા સાહેબ જે કોળીરામના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ છે તેઓની કોર્ટમાં કોર્ટમાં આ કેસ સ્પોક્સો કેસ નંબર ત્રીસ ઓગ્લિક બાવીસથી ચલાયેલ અને આજરોજ તે નિર્ણિત થઈ અને આરોપીને રૂ દેહાતદંડની સજા રૂપિયા પચીસ હજારનો દંડ અને અન્ય જે જે કલમોનો તેની સામે સજા હતી તેમાં બધામાં આજીવન કેદની સજા અને ભોગ બનનાર બાળકીના પરિવારને અમે મહત્તમમાં મહત્તમ વળતર મળે તે માટે રજૂઆત કરી તે ગ્રાહ્ય રાખી રૂપિયા સત્તર લાખ જેવું માતબર રકમ ચૂકવવા નામદાર કોર્ટે આદેશ કરે છે